આ રીતના ભાઈ આનો ભાઈ ફુવારા ચાલુ હોય ને તો એક નંબર વ્યૂ આવે ને ભાઈ મસ્ત
લોકેશન કેવું મસ્ત.
બેઠવા માટે ભાઈ બોક્સ ને એવું મૂકેલું છે ને, રાતે મસ્ત ભાઈ ફોટા શૂટ થાય છે, ભરેલું છે ભાઈ. જો કાંઠે એટલે કાંઠાવાળા મેલડીમાં કહેવાય છે.
આ કાંઠાવાળા
જો
આ મેલડીમાં મને બહુ ગમે. ઝાડવા તો જો,
તો જય શ્રી રામ, જય માતાજી. નો બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ને આપણે આવી ગયા છે ભાઈ સોનગઢથી માત્ર છ સાત કિલોમીટર દૂર છે ને ભાઈ મેલડીમાનું મંદિર છે, જે કાંઠાવાળા મેલડીમાં કહેવાય. એનો ઇતિહાસ પણ સરસ મજાનો છે, જોવાલાયક સ્થળ છે, તળાવ છે અને તળાવની કિનારે ભાઈ મેલડીમાનું સરસ મજાનું ભાઈ મંદિર છે ને આવો એટલે ભાઈ ફરવાલાયક સ્થળ છે. ને આપણે આવી ગયા છે ભાઈ કાંઠાવાળા મેલડીમાના દર્શન કરવા. ને જે રોડ ટચ જ મંદિર છે, તો અહીંથી રોડની ભાઈ ટસો ટચ જ મંદિર છે. જ્યાં છે ભાઈ સોનગઢ પાલિતાણા હાઈવે છે ને આ છે આ છે મેન ગેટ છે આ રીતના. તો મેન ગેટથી ભાઈ અંદર માત્ર થોડાક કિમી જ દૂર છે. તો આ રીતનું છે ભાઈ મેલડીમાના દર્શન કરાવવાના છે, ઇતિહાસ જણાવવાનો છે, જગ્યાની તમને સંપૂર્ણ વિડીયો દ્વારા તમને બધું બતાવશું. ચાલો વિડીયોમાં બના રહેજો. આ છે ભાઈ મેલડીમાના ગેટથી અંદર કરો એટલે સીધો હાઈવે જ છે ભાઈ, મસ્ત મજાનો ભાઈ હાઈવે છે.
જો તો ખરા કેવું મસ્ત ઝાડવા, આમ એવા મસ્ત ને. આપણે આવી ગયા છીએ મેલડીમાં પહોંચી ગયા.
તો ફાઇનલ ભાઈ આપણે મેલડીમાના મંદિરે પહોંચી ગયા છે ને ભાઈ અહીંયા આવતા ભાઈ જે વૃક્ષો છે એનું વાતાવરણ ભાઈ એક નંબર, એવું ઠંડુ ઠંડુ અને છાયા ભાઈ બધી બાજુ છાયા ને આ છે ને બધા વૃક્ષોનું ભાઈ એક નંબર લોકેશન છે આ બધું. ને બગીચા ટાઈપ છે જો અંદર છે ને ભાઈ એક નંબર બધું છે. ને અહીંયા આવો ને ભાઈ તો ભાઈ મજા આવતા આવે એવું છે ને. ફાઇનલી આપણે જો પહોંચી ગયા છે ભાઈ.
હા, આપણે જો ફાઇનલી પહોંચી ગયા છીએ કાંઠાવાળા મેલડીમાં અને આમ લોકેશન બહુ મસ્ત છે અને આમ કેવું મોટું જબ્બર મંદિર છે, સરસ મજાનું. અને આમ મજા જ આવે આપણને, એમ થાય આખો દી રેવી અહીંના ને અહીંના ને એવું થાય. તમે ક્યારેક આવજો કા પરેશ?
હા હા ગેટથી અંદર પ્રવેશવી.
અને છોકરાને નાના હિસકા ને એવું બધું છે, સરસ મજાનું છે છોકરા માટે.
ચાલો અંદર અંદર જઈને તમને બધું સંપૂર્ણ બધું વિડીયો દ્વારા બતાવવાનું છે. ઝાડવાનું લોકેશન ભાઈ એક નંબર છે. જો બે સાઈડ ઝાડવા રોપેલા છે.
બે સાઈડ રસ્તો જ મસ્ત છે હાલવાનો અને કેવો ઠંડો ઠંડો પવન આવે.
હા હા
અત્યારે માણા ઓછું હોય પણ વાર તહેવારમાં બહુ માણા હોય ને પૂનમમાં તો સાંજે બહુ માણા હોય, જમણવાર હોય પૂનમની દી.
એવું છે એમને.
હા,
રાત્રિના બપોર પછી આવો ને તો ભાઈ ફુવારા એવું ચાલુ હોય તો જો આ રીતના ભાઈ આનો ભાઈ ફુવારા ચાલુ હોય ને તો એક નંબર વ્યૂ આવે ને ભાઈ મસ્ત મજાનું લાગે.
તો ચાલો આપણે જો કાંઠાવાળા મેલડીમાં આવી ગયા છીએ તો તમને દર્શન કરાવી ને અમે દર્શન કરવી. તો જોઈ શકો છો કેવું મસ્ત મજાનું મંદિર છે, મોટું જબ્બર. અને
તમે ભીમડિયા દાદાના પણ દર્શન કરી લો.
તો આપણે ભાઈ દર્શન કરી લીધા છે, તમે પણ દર્શન કરી લીધા છે. ને અત્યારે આપણે આવ્યા છે ને ભાઈ સમય ભાઈ બાર વાગી ગયા છે, એટલે બાર ઉપર થઈ ગયું છે. અને હાલ અત્યારે બાપુ છે નહીં, નકર તો ભાઈ બાપુ હોત ને તમને આ મેલડીમાંનો ઇતિહાસ જણાવે ને ઇતિહાસ કે ભાઈ મેલડીમાંનો શું ઇતિહાસ છે. મંદિરમાં છે ને ભાઈ પક્ષી ઘર જોવો કેટલા બધા છે, સકલાઓના માળા, આંકોર છે, પછી ભાઈ આંકોર છે.
પક્ષી કેટલા રેસ કરે છે,
આમ જો નકરા ભાઈ પક્ષી કરશે
પક્ષી ઘર છે, પક્ષી ઘણાય છે અહીંયા.
એને
હા, એ આમ રહ્યું નાખવાનું એનું. ક્યાં દેવાંશી? પક્ષીનું ઝૂંપડું છે.
પક્ષી ઘર છે ને આંકોર છે ને ભાઈ આવતા જ તે ભાઈ હવન કુંડ છે, પણ હવન કુંડ ને આ રીતના ભાઈ છે ને અહીંયા તળાવ છે એ પણ દેખાડવાનું છે.
આ જો બાકડા ને એવું સુવિધા કેવી મસ્ત મજાની છે અને ઠંડો ઠંડો પવન આવે તો વાત પૂછોમાં એવા ઝાડવા એવા છે કા પરેશ. અને આમ સયો સયો તો કેવું મસ્ત સયો છે, લોકેશન કેવું મસ્ત છે.
બેઠવા માટે ભાઈ બાકડાની સુવિધા ભાઈ એક નંબર છે.
તમે એક દાણા દર્શન કરવા આવશો ને મેલડીમાં એ તો તમને એમ થાય આખો દી આ રહેવું જ છે, આઈના નથી રહેવું છે એમ થઈ જાય, એવું સુકૂન મળે. કાંઈ કેવું મસ્ત આમ આમ એવું આમ મનને શાંતિ થઈ જાય ને તે વાત પૂછોમાં એવું છે,
હા હા આપણે એવા સમય આવ્યો છે ને તો કોઈ પબ્લિક છે નહીં, હતા એ ભાઈ અત્યારે અમને સામા મળ્યા ને બીજા હતા એ અત્યારે ગયા છે. ને અત્યારે કારણ કે સમય એવો છે, બપોરના બાર ઉપર વાગી ગયો છે. આપણે તળાવ જોવા જઈએ ને ઘડીક આપણે બેસીને ભાઈ ફોટાશૂટ માટે બેસ્ટ જગ્યા છે ને બાકડા પણ મૂકેલા છે ફોટા પાડવા માટે, મજા આવે એવું છે ટૂંકમાં.
બહુ મસ્ત છે. હમ
આપણે થોડાક આ સમય ઓલા સમય આવ્યા છે સમજ્યા, બપોર પછી આવે ને તો ભાઈ મજા આવે.
વાવ, કેવું તળાવ ભર્યું આમ જો, પેલા આવી જાળી નહોતી હો પરેશ.
ઓય સ્નેહ મૂકેલું છે ને રાતે ભાઈ જો અહીંયા ભાઈ મસ્ત ભાઈ ફોટા શૂટ થાય જો રીતના ઝાડવા હેઠે.
તો છે ને કેવો મસ્ત બાકડા ને એવું જાય નાળિયેરી અહીંયા જ્યાં ફોટો પાડવો હોય ને આ જો કેવો મસ્ત લોકેશન જ મસ્ત.
અને જો પાછળની સાઈડ ભાઈ તળાવ.
તમે આવશો તો ખરા એકદાન કા અહીંયા દર્શન કરવા મેલડીમાં એ કા આ તમને એમ થઈ જાય ઓહો આખો દી જ રહેવું છે.
હા તો ભાઈ હા ભાઈ આખો દી રહેવાનું મન થાય એવું છે. અને અહીં જો ફોટા પાડવા માટે બાકડા અહીંયા બેસીને ફોટા પાડી શકો છો.
અહીંયા પાણી આમ જો કેવું પાણી આમ જો આમ કરે જોઈ.
પાણી પાછળ આખું તળાવ ભર્યું છે, આખું તળાવ. ચાલો બતાવી ભરેલું છે ભાઈ જો. અને તમે જોવો ને અહીંથી ભાઈ આ જે આ છે ને આની પડખે જ ભાઈ મંદિર છે, એટલે ભાઈ કાંઠો કાંઠે જ ભાઈ તળાવના કાંઠે, એટલે કાંઠાવાળા મેલડીમાં કહેવાય છે.
હા, કાંઠાવાળા મેલડીમાં કહેવાય.
જો આમ જો હે
પેલા તો એટલું હતું નહીં, પણ અત્યારે તો એવું આમ થઈ ગયું છે ને વાત જ પૂછો માં.
કેવો એક નંબર નજારો છે ભાઈ, લોકેશન જો આખું તળાવ ભર્યું છે.
તો આખું ભર્યું છે. અને પેલા આ વાડી નહોતી, આવું નહોતું પેલા.
આ પેલા આવું કઈ હતું નહીં, ખાલી ખુલ્લું હતું.
હા, અત્યારે બહુ મસ્ત સુવિધા થઈ ગઈ ને બહુ મસ્તીનું થઈ ગયું છે. આ જો નાળિયેરી કેવું મસ્ત વાઈ નાખ્યું બગીચો ત્યાં સુપર કરી નાખ્યો.
હા આમ જો ઓ હોય સામે આ બેન જો મજા આવી ગઈ છે.
હવે તો કેવું મસ્ત આમ જો તો ખરા.
હા, નજારો કેવો દેખાય આમ, ભેહું સરે અને બધું કેવું મસ્ત દેખાય. મને જે જાવું છે છોકરાને આપણે,
આંબા અને વૃક્ષો બધા બધા અંકોની સાઈડ છે બધા, જો બગીચો છે અંકોની સાઈડ.
હા તમને એમ થાય છોકરાને લઈને આપણે ના જાવું છે કાઠાળી મેલડીમાં કા એવું થાય.
હા છે ને ભાઈ ગુલાબ છે ભાઈ, મસ્ત મજાના જો ગુલાબ ખીલેલા છે, ઓલા પણ ખીલેલા છે. એન્કર ભાઈ બીજા કલરમાં છે, પિંક કલરમાં છે, ઓલી કે ગુલાબી છે, મહેંદી છે ભાઈ. હવે મોટા ખાય છે, નાના મોટા ભાઈ સબ ખાય છે અહીંયા.
મોટી જાડી જાડી મોટી જાડી મોટી
<laughs> હિસકો
જાડી જાડી અત્યારે તો
જાડી મોટી જાડી મોટી.
કેતો હિસકો ન તોડી નાખતી, કેતો
હિંચકા ખાવી છે હે, અત્યારે તો હિંચકા ખાવી ને હિંચકા હાથમાં ન આવે એટલું પબ્લિક હોય.
મમ્મી હિસકો ના કઈ નથી. હિસકો હાથમાં નો આવે, હિસકો
હા
કેતો હિસકો તોડી નાખીશ કેતો.
હાથમાં, હિસકો તોડી નાખી જાડી.
હિંચકો કાંઈ ન, આ પાણી જોતું જવાનું, આમ કેવું મજા આવે.
જાડી હિસકા ખાય એમ.
હું કઈ સાડી શું એટલી બધી બમફર્યું શું કાંઈ જાડી જાડી કરતી,
તું એ તો બસ જાડુ ખાય છે, જાડી છો ને
કેટલું ખાઈ જાય
જાડુ બધું.
એટલે જાડી થઈ ગઈ.
એટલે તું જાડી નથી,
ગયું.
હમ બફાયું બફાયું કાકા બફાયું.
તું બમફર્યું નથી. રમવાની જ મજા આવે, આમ રમાય.
આમ.
ઝાડવા તો જો આ બધી જગ્યા છે હો, વિશાળ જગ્યા. અને આ સબૂતરો છે જો, પક્ષી માટે સબૂતરો. જગ્યા જ મજા આવે એવી છે, કેવું મજા જ આવે એવું છે ને. જગ્યા મોટી જબ્બર છે, આમ વાત જ પૂછોમાં એવું. ઝાડવા કેવા મસ્ત મસ્ત, લોકેશન જ મસ્ત છે. એને બાંધવા સિવાય કઈ બીજું આવતું નથી.
હાય પગડા દેખાય.
એ પેલા હાસુ હાસુ બાંધવા મળે કોટન બદલે. આજ બહુ ખાટી થાય.
કોણ પગી ગયું?
હા ભાઈ જો બિકન લેંદી.
કોણ પોગી કોણ ગયું?
ખાયા હો.
આય અહીંયા કેતો, આય કેતો, તો મારી વાનમાં દીધું દેકારો કરમાં.
હા.
પીવા માટે ભાઈ જો ફ્રીઝર મૂકેલા છે, એક ની ભાઈ બે મૂકેલા છે ફ્રીઝર, બે ફ્રીઝર, ત્રણ ઠંડા પાણીની કોઠી ભાઈ. આ રીતની ભાઈ ઠંડુ પાણી રહે ભાઈ, મસ્ત મજાનું. તો ભાઈ આવું છે ભાઈ મેલડીમાં. ડેલા છે ને, ના ડેલા પોગવાનું છે ના ભાઈ રેસ માટે તો તૈયાર થઈ ગયા છે. તૈયાર ને રેસ માટે તો કોણ ડેલા પોગી જાય, જે જીતે એને ઇનામ છે, બરોબર?
એક બે અને ત્રણ, હાલો.
જીતે કોણ જીત્યું? બ્લોગને પણ એન્ડ આપી દી. તો આવા નવા વિડીયો તમારે આટલું લાવતા રહેશો ને આવા નવા વિડીયો જોઈને તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, પેલા બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
મારે નથી આવવું.
ન આવું હોય તો કાંઈ નહીં.